PM મોદીના રોડ શોને લઈને તૈયારીઓ પૂરજોશમાં. IPS Omprakash જાટે કર્યું રૂટનું નિરીક્ષણ. વ્યવસ્થામાં ગોઠવાયેલા પોલીસ કર્મીઓને ખખડાવ્યા હતા. સુરક્ષા વ્યવસ્થા સ્થળ ઉપર સ્ટેન્ડ બાય રહેવા સૂચના આપી છે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી પગપાળા જઈને રૂટ નિરીક્ષણ કર્યું. સામાન્ય રીતે પોલીસ અધિકારી કાફલા સાથે નીકળતા નજરે પડતા હોય છે, જ્યારે આ અધિકારી જોવા મળ્યા એક અલગ જ અંદાજમાં.
પોલીસના ઉચ્ચ અધિકારીઓ અમદાવાદ એરપોર્ટથી લઈને તમામ રૂટ ઉપર અહીંયા પહોંચી રહ્યા છે. તમામ જે પોલીસ વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી રહી છે. તમામ જે ચુસ્ત બંદોબસ્તની સાથે તમામ જે વ્યવસ્થા કેવી રાખવામાં આવી રહી છે, કેવા પ્રકારનો ચુસ્ત બંદોબસ્ત રાખવો, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. પોલીસ જ્યારે વડાપ્રધાન પણ અહીંયા રોડ શો કરવાના છે ત્યારે રોડ શોને લઈને પણ તમામ જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવશે. તેને લઈને પણ તમામ ચુસ્ત બંદોબસ્ત છે તે પણ રાખવામાં આવી રહ્યો છે. તમામ વ્યવસ્થાઓ સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર વિઝિટ કરતા નજરે છે તે પડી રહ્યા છે.